સભા ચાલે છે. એ અહીંયાથી જ એ મરી જવાનું છે, અહીંયાથી પતી જવાનું છે, ડેડિયાપાડામાંથી પૂરું થઈ જવાનું છે. અમારી ટીમ જેમ કામે લાગી ને, જોયો ને મોતીભાઈનું ભાષણ, મહેશભાઈનું ભાષણ, હજુ તમારા શંકરભાઈને ક્યાં તમે સાંભળે છે? બસ. તો આ બધા અમારા સૈનિકો છે. આ બધા બધા ઊભી પૂંછડે નાહવાના છે ચૂંટણી પૂરી થશે ત્યારે. કોઈ કોઈ ઇટાલિયો ફિટાલિયો દેખાવાનો નથી અહીંયા. આ તો ચૂંટણી છે. હમણાં થોડાક દિવસમાં તમે જોજો, કેજરીવાલના ધર્મપત્ની પ્રચારમાં આવવાના છે. ગમ ભાઈ, તમને અહીંયા એટલો બધો પ્રેમ છે? અરે એ કેજરીવાલ દારૂ કૌભાંડમાં, ત્યાં શું છે, મહારાષ્ટ્રની જેમ દિલ્હીમાં છૂટછાટ છે, એટલે પેલા મોટા ઠેકેદારો હોય ને એમાં એમને કોઈ ટકાવારી લીધી હશે અને કેટલાક લોકોને દબાવ્યા હશે, નહીં આપતા હોય એટલે. અહીંયા પેલા ચૈતર વસાવા નહીં, એના માણસો સાથે કોઈ કોન્ટ્રાક્ટરને દબાવે, કોઈ અધિકારીને દબાવે, આટલા પૈસા આપજો, આટલા પૈસા આપજો, અલગ અલગ એમાં. એ રીતના દારૂ કૌભાંડમાં કેજરીવાલે ધમકાયા અધિક મોટા ઠેકેદારોને. તો એ વાત કોંગ્રેસના અજય માકણ પાસે પહોંચી. અજય માકણે એક વર્ષ પહેલા કૌભાંડ બહાર પાડ્યું અને સરકાર પાસે તપાસ માંગી. એટલે સરકારે તપાસ કરી ને એમાં કૌભાંડમાં બહાર નીકળ્યું ને એમાં જેલમાં ગયો. એમાં ભાજપનો ક્યાં વાંક? તમે ગુનો કર્યો. એ રીતના બાકીના ત્રણ ચાર મંત્રીઓ જેલમાં, ચૈતર વસાવા જેલમાં કેમ? માથે પડે અમારા માટે કે ભાજપ, મનસુખભાઈ, મોતીભાઈ આ બધા ચૈતરથી ડરે છે. એટલે તારાથી કોઈ કૂતરું બી નથી ડરતું, તારાથી કોઈ બલાડું બી નથી ડરતું. ખોટી વાતો શું કરે છે? પણ ગુ-, જેલમાં કેમ ગયો? પેલા ફોરેસ્ટર બીટગાર્ડ આદિવાસી હતા ને જમીનના બાબતે જંગલની જમીનને લઈને એને માયરા ઘરે બોલાવીને ઢોર માર માર્યો, સખત માર માર્યો. બીટગાર્ડ એ આદિવાસી હતા. બીટગાર્ડ એટલે કોણ બિચારો? બીટગાર્ડ ક્યાં અને ચૈતર વસાવા ક્યાં? એને તેને બિચારાને માર્યો આદિવાસી. અને તે પાછો આમ આદમી પાર્ટીના કાર્યકર્તાનો છોકરો. જાઓ પીપલોદમાં પૂછી લેજો, માલનો, માલ ગામનો, આમ નામ સાથે કહે છે માલ ગામનો, એના કાર્યકર્તાના છોકરાને માર્યો તો બીજાને હું છોડે? અને સાઠ હજારમાં લીધા. અને એ જે બીટગાર્ડ અને ફોરેસ્ટરે એમના ઉપલા અધિકારીને વાત કરી ને ઉપલા અધિકારીએ કહી દીધું કે ફરિયાદ કરો, ને ફરિયાદ કરી, એફઆઈઆર થઈ, જેલમાં ગયો. એવા તો તેર જેટલા ગુના છે, તેર જેટલા ચૈતર વસાવાની સામે. હું કેમ બોલું છું આ? હું બહુ સૌમ્ય, બહુ સરળ માણસ છું. હું કોઈની સાથે ઝઘડો કરવા વાળો માણસ નું, પણ મને જે બદનામ કરવાના જે પ્રયત્નો કરે છે એની પાસે ચૂંટણીના કોઈ મુદ્દા નથી. એટલે મનસુખભાઈ કામ નથી કર્યું, મનસુખભાઈ આમ નથી કર્યું, મનસુખભાઈ આમ છે, મનસુખભાઈ તેમ છે.
એટલા માટે મારે આ જવાબ આપવો પડે છે. મનસુખભાઈ ગાળો દે છે અધિકારીઓને. આ બધી ખોટી નેગેટિવ વાતો કરે છે. કોઈ આદિવાસીને સીધી રીતના કોઈ કામ ના કરતો હોય કોઈ અધિકારી, તો તેને દાબીને તો કેવું પડે ને ભાઈ? પિન્ટુભાઈ કેવું પડે કે ના કેવું પડે? હા, કેવું પડે ભાઈ? આ અહીંયા સરપંચોને કહું, કોઈ આવ્યો હતો ને નહીં આવ્યો તો તમે કહેજો. આ ડેડિયાપાડાના સાગબારાના સરપંચો, નર્મદા જિલ્લાના સરપંચ, આદિ આદર્શ ગામમાંથી વીસ વીસ ને ત્રેવીસ ત્રેવીસ લાખ રૂપિયા અમે અપાયા ભારત સરકારમાંથી. ના, આ ચૈતર એન્ડ કંપની, એમની ટીમ, એમને કેટલાક ઠેકેદારોને સરપંચોનો અધિકાર છીની લીધો અને એમના જે ઠેકેદારો હોય, કોન્ટ્રાક્ટરો હોય સુરતના, વડોદરાને, એમને બારોબાર કામ આપી દીધું અધિકારી સાથે મળીને. મને ખબર પડી, રોક્યું જ મેં આજે, મને ખબર પડી, મેં રોક્યું જ. તો કેટલાક સરપંચો આવા લલવાઓને લઈને ચાલતા હોય ને એ બંધ કરી નુકસાન કરશે. સરપંચનો અધિકાર અમે અપાવ્યા છે, એ સરપંચ કોઈ પણ હોય, અમે એવું નથી ભેદ જોયું. મેં મિટિંગો કરી, સાગબારામાં આવીને મિટિંગ કરી અધિકારીઓ સાથે, ડેડિયાપાડામાં મિટિંગ કરી. અરે ત્યાં સુધી હમણાં થોડા દિવસ પહેલા એના ડેડિયાપાડાના એક આગેવાને એક અધિકારીને ફોન કર્યો, અમારે હોળી છે, આ હોળી જ ગઈ ને હમણાં, અમારે હોળી છે, તમારા કાર્યકર્તાનું હોળી કરવા માટે આટલા પૈસા ના આપો. પૈસાની માંગણી કરી ચાર પાંચ લાખની. એનો ઓડિયો છે મારી પાસે. જો ચૈતર વસાવા ત્રેવડ હોય તો હું ઓડિયો બતાવું. જાહેરનામું જાહેરમાં સ્વીકારવું પડ્યું, ઉઠબેસ કરવી પડે એને, હું પ્રૂફ કરાવું. આ વૃત્તિના માણસ છે, તો આને મોટા ના થવા દેવાય, આને મોટા ના થવા દેવાય. જે મોટો થાય એના એના એને હોય એને પૂરો કરી દેવો પડે, એ તો બહુ નડશે તમને. મનસુખ વસાવાને કોઈ ફરક નથી પડતી, મોતીલાલને કોઈ ફરક ના પડે, કે મહેશ વસાવાને કોઈ ફરક ના પડે, કે મારા પિન્ટુ દાદાને બી કોઈ ફરક ના પડે, પણ ફરક પડે સામાન્ય માણસને. સીધા સાધા સરપંચને દબાવશે, સીધા સાધા માણસોને દબાવશે, સીધા સાધા કર્મચારીઓને દબાવશે, જેમ ફોરેસ્ટરને ને બધાને માર્યા ને એ રીતના. તો આવા વ્યક્તિને હું એટલા માટે કહું છું કે એક એક ગામ પર બધું ભૂલી જાઓ, પણ ભાજપને મત આપો, કારણ કે ભારતીય જનતા પાર્ટી એ વિકાસના મોહરાવાળી પાર્ટી, અનેક યોજના લઈને ચાલે છે. અને ઈસુદાન ગઢવીને એમના બધા લલવા બધા આવશે ને ભાજપ માટે નરેન્દ્રભાઈ મોદી બધી નેગેટિવ વાતો કરશે થોડા દિવસો, પણ આપ સૌ પોતપોતાના બૂથમાં સાવધાન રહેજો, ખૂબ કાળજી રાખજો આ ખોટા લોકોથી, નહીં તો દીવો હોલવાનો થાય ને ભડકો બળે. તો આ હવે થોડા દિવસમાં એનો ભડકો બળી રહ્યો છે, તો હોલવાય તો જવાનો જ છે, પતી જ જવાનું છે, અને એને તમારે પતાવવાનું છે સમજદારીપૂર્વક, સમજદારીપૂર્વક.
જે પણ તમારે વિકાસ કરવો હશે, હું વિશ્વાસ સાથે કહું છું કે અમે કરીશું. એટલા માટે વિશ્વાસથી કહું છું કે ગુજરાતમાં ભાજપની સરકાર છે, કેન્દ્રમાં નરેન્દ્રભાઈ મોદી ફરી ત્રીજી વખત પ્રધાનમંત્રી બનાવવાના છે. એટલે આપણા નાના મોટા જે પણ કોઈ વિકાસને લગતા પ્રશ્નો છે, આદિવાસીના હક અને અધિકાર માટેની જે પણ બાબત હશે એ આવનારા દિવસો જોઈ લઈશું. પણ આ લોકસભામાં ભાજપને જીતાડો એ વાત સાથે મારી વાત પૂર્ણ કરું. સૌને નમસ્કાર, ભારત માતા કી જય.